તો ચોવીસ પ્રકારની વનસ્પતિ નાખીને લાડવા બનાવ્યા હોય હુવાવળના, અને એ લાડવા બેનું ખાલી એને ખાલી એક જ ઢેફલી ખાવાના, એને પેટ ભરીને ન ખાવાનું હોય, ખાલી ઈવડું એક ઢેફલી કાટલું ખાઈ લે ને એટલે એને ચોવીસ કલાક એનર્જી આપે. આ ઓહડિયાની તાકાત અને આ ગઈઢાવની કોઠા હુજની તાકાતની એમાં ભળે ગાયના ઘી ને દૂધ, એમાં કઈ બાકી ન રહે. પણ આ તો પછી લબુ સબુ કરીને રોડવાનું હોય અટાણે હાલે એમાં બધું કહેવાય ને શું કહેવાય, ફેન્સી કહેવાય આ બધું હાલે. ઈ એમાં કાંઈ ખૂટિયાનું નાખું ચાલી લે ને બેવડો વારી દે ને કોણી મારીને પકડી લે ને એવું એમાં કાંઈ થાય નહીં. ડસકી મારીને ઘોડી ઉપર ન ચડી શકે, એ સપના નહીં જોવાના. એ ચાર જણા ચાલીને ઘોડીમાં જ બેહારે અને ચાર જણા ચાલીને ઉતારે એવું થાય. પણ એ તો ડસકી મારીને બેહવું હોય ને તો ગાયના ઘી દૂધ જ ખાવા પડે, એ સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. એટલે આપણે ભલે ગમે એટલા વીઆઈપી થઈ જાય, પણ ગાય અને ખેતીથી ડિસ્કનેક્ટ થયા ને, ગાય ગામડું ને ખેતી એટલે ગામડાથી ડિસ્કનેક્ટ થયા એટલે સંસ્કાર ગયા, ગાયથી ડિસ્કનેક્ટ થયા એટલે તંદુરસ્તી ગઈ, અને ખેતીથી ડિસ્કનેક્ટ થયા ને એટલે સારું ખાવાનું ગયું. અને ત્રણ તો પાયાની જરૂરિયાત છે માણસના જીવનમાં, સારું ખાવાનું, સારો સંસ્કાર અને સારી તંદુરસ્તી ન હોય તો વાહે વધે હું, ગમે એટલા રૂપિયા હોય તો શું કામના. એટલે આ ગાય ગામડું ને ખેતી ત્રણ એવી વસ્તુ છે કે એ તમારા જીવનની મનુષ્ય માત્ર ના, હું કોઈ એક સમાજ કે એક સંપ્રદાયની વાત નથી કરતો, એક ધર્મની વાત નથી કરતો, મનુષ્ય માત્ર માટે ગાય ગામડું ને ખેતી એ આખી સંસ્કૃતિનો પ્રાણ છે. અને એમાંથી જેટલા હૈટા ને એટલા મૈરા સમજી લેવાનું. હવે સમય એવો વિપરીત આવવાનો છે કે આપણે હંધાઈ જોઈશી કે આવનારા